કોઈ બી પ્રકારની ઝટકબારી ક્યારેય આ લોકોને ના મળે એ પ્રકારની હોવી ખૂબ જરૂરી છે. આઈપીસી કલમ ત્રણસો ચાર, ત્રણસો આઠ, એકસો ચૌદ મુજબ એફઆઈઆર દાખલ કરી લેવામાં આવી છે. બે આરોપીઓને પકડ્યા છે. એક આરોપી હોસ્પિટલમાં દાખલ છે અને બીજા જે કોઈ આરોપીઓ છે,
વડોદરા શહેરના વાઘોડિયા વિસ્તારમાં આવેલ ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ પિકનિક માટે હરણી તળાવ ખાતે આવ્યા હતા, જ્યાં બોટિંગ દરમિયાન ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડતા બોટનું બેલેન્સ બગડ્યું હતું, જેને પગલે બોટ પલટી મારી જતા બાળકો તળાવમાં ડૂબતા કરુણાંતિકા બની છે. હરણી તળાવમાં બોટ પલટી મારી જતા બાર માસૂમ બાળક અને બે શિક્ષકોએ જીવ ગુમાવ્યા છે. ઘટનાની જાણ થતાં તળાવમાં જીવ ખોનાર બાળકોના પરિવારજનોના આક્રંદથી સમગ્ર Gujarat હચમચી ઉઠ્યું હતું. ઘટનાને પગલે મોડી રાત સુધી એનડીઆરએફ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું, તો બીજી તરફ રેસ્ક્યુ કરાયેલા બાળકોને તેમના વાલીઓ ઘરે લઈ ગયા હતા. તળાવમાં બોટ પલટી જવાની ઘટના બાદ એક બાદ એક બેદરકારી અને સેફ્ટી નિયમોની એસી તેસી કરાઈ હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે બોટમાં સવાર બાળકોને સેફ્ટી જેકેટ પહેરાવવાનો નિયમ છે, જેનું પાલન થયું ન હતું, તો બીજી તરફ ક્ષમતા કરતાં વધારે લોકો બોટમાં બેસાડતા આખરે બેદરકારીનો ભોગ માસૂમ બાળકો બન્યા છે. વડોદરા પોલીસે પ્રાથમિક તપાસ બાદ મેનેજર અને બોટ ડ્રાઈવરની ધરપકડ કરી છે, તો સમગ્ર ઘટનામાં અન્ય આરોપીઓને પકડવા વડોદરા પોલીસે નવ ટીમો બનાવી તપાસ હાથ ધરી છે. હરણી બોટ દુર્ઘટના મામલે અઢાર લોકો સામે ગુનો દાખલ કરાયો છે, જેમાં મેસર્સ કોટિયા પ્રોજેક્ટના સંચાલકો વિરુદ્ધ બેદરકારી અને નિષ્કાળજીનો ગુનો નોંધાયો છે. આ દુર્ઘટનામાં જવાબદાર મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહ ફરાર હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ હરણી તળાવ દુર્ઘટનાના પગલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી વડોદરા ખાતે પહોંચ્યા હતા. ત્યાં ઉચ્ચ અધિકારીઓ સાથે આ મામલે બેઠક યોજી જરૂરી સૂચનો કર્યા હતા. રાજ્ય સરકારે દસ દિવસમાં ઘટનાનો તમામ રિપોર્ટ આપવા આદેશ કર્યો છે.
અઢાર બાળકો અને બે શિક્ષિકાઓનો બચાવ થયો છે અને આપણી સૌની વચ્ચેથી અનેક માતા પિતાઓના ભૂલકાઓ, બાર બાળકો અને બે શિક્ષિકાઓનું દુઃખદ મૃત્યુ થયું છે.
પહેલાં તો તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે અને એ એફઆઈઆર મજબૂત હોવી જોઈએ. કોઈ બી પ્રકારની છટકબારી ક્યારેય આ લોકોને ના મળે એ પ્રકારની હોવી ખૂબ જરૂરી છે. એટલે એ પ્રકારની એફઆઈઆર બને. આઈપીસી કલમ ત્રણસો ચાર, ત્રણસો આઠ, એકસો ચૌદ મુજબ એફઆઈઆર દાખલ કરી લેવામાં આવી છે. બે આરોપીઓને પકડ્યા છે. એક આરોપી હોસ્પિટલમાં દાખલ છે અને બીજા જે કોઈ આરોપીઓ છે તે લોકોને પકડવા માટેની અલગ અલગ ટીમો મુખ્યમંત્રી શ્રી અહીંયા પહોંચ્યા તે પહેલાં બની ગઈ છે અને અલગ અલગ ટીમોએ જે સ્થળો પર તપાસ કરવું જોઈએ અને જ્યાં કંઈક શોધખોળ કરવી જોઈએ ત્યાં અલગ અલગ આ નવે નવ ટીમો લાગેલી છે. મને વિશ્વાસ છે કે હમણાં ઝડપથી બીજા બી જે આરોપીઓ બાકી છે એને આપણે પકડી પાડીશું અને આ બાળકોને ન્યાય અપાવવાની જવાબદારી સંપૂર્ણ રીતે રાજ્ય સરકારે, આમાં કોઈ બી છટકબારી ના રહે તે માટે મુખ્યમંત્રીશ્રીએ પોલીસે એફઆઈઆર દાખલ કરી એ તો છે જ, પરંતુ વડોદરાના જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા આની આખી એક તપાસ કરવામાં આવે અને એ તપાસનો રિપોર્ટ દસ જ દિવસમાં સરકારને રજૂ કરવામાં આવે અને તમામ વિભાગોને સૂચના આપવામાં આવી છે.